પાલનપુર શહેરમાં હર ઘર તિરંગા અભિયાનનો જિલ્લા પોલીસ વડા દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા પાલનપુરના ગુરુ નાનક ચોક ખાતે વિદ્યાર્થીઓ અને વાહન ચાલકોને તિરંગા આપી હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવ્યો. બનાસકાંઠા મુખ્ય મથક પાલનપુર ખાતેથી હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા મકવાણા દ્વારા કરવામાં આવ્યો હતો. પાલનપુરના ગુરુ નાનક ખાતેથી જિલ્લા પોલીસ વડા દ્વારા વિદ્યાર્થીઓ, વાહન ચાલકો અને રાહદારીઓને તિરંગાનું વિતરણ કરાયું, જેમાં બનાસકાંઠા પોલીસ વિભાગના ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ અને પોલીસ સ્ટાફના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. પસાર થતા તમામ રાહદારીઓ, વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને તિરંગા આપી હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો.
ઘર તિરંગા યાત્રાના ભાગ સ્વરૂપે આજે આપણને ગુજરાત સરકાર તરફથી પોલીસ ડિપાર્ટમેન્ટને બી ઘણા બધા ફ્લેગ્સ મળ્યા છે, જેના કારણે થઈને આજે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા બનાસકાંઠામાં મોટી મોટી જગ્યાઓ ઉપર અહીંયા નાગરિકોને ફ્રી ઓફ કોસ્ટ જે છે એ હરઘર તિરંગા યાત્રા માટે આજે તિરંગાનું વિતરણ થઈ રહ્યું છે. આ યાત્રાને લઈને પોલીસ ડિપાર્ટમેન્ટે અને રેવન્યુ તંત્રએ ખૂબ મહેનત કરેલી છે અને પૂરું અઠવાડિયું જે છે એ હરઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આ યાત્રાઓ રહેવાની છે, કે જેમાં પાલનપુરની અંદર ડીસા, દિયોદર, થરાદ, અંબાજી અને ધાનેરા ખાતે ખૂબ મોટી અને લાંબી એક હર ઘર તિરંગા યાત્રા રહેશે. આ સિવાય એના સિવાય દરેક સ્કૂલની અંદર fancy dress competition, rangoli competition, police તરફથી અલગ અલગ જગ્યાએ આપણી હિસ્ટ્રીને લઈને ક્વિઝ અને એ સિવાય બીજી કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો જે છે એ પાકિસ્તાન બોર્ડર શેર કરે છે, તો પાકિસ્તાન બોર્ડરના જેટલા બી બાવીસ ગામડાઓ છે, આ ગામડાઓમાં બી સ્પોર્ટ્સને લગતી કેટલીક ટુર્નામેન્ટનું પોલીસ દ્વારા આયોજન થઈ રહ્યું છે. ત્યાં બી હરઘર તિરંગા યાત્રા પહોંચે એટલે ત્યાં પણ આપણે ખાસ કરીને ફ્લેગનું આજે વિતરણ રાખેલું છે અને ત્યાં બી આપણે તિરંગા યાત્રાઓ કાઢવા જઈ રહ્યા છે. આ પ્રકારે કરી અને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હરઘર તિરંગા યાત્રા ખૂબ સારી રીતે ઉજવાય અને આખું અઠવાડિયું હરઘર તિરંગા યાત્રામાં રહે એ પ્રકારનું અહીં આજરોજ આયોજન કરેલું છે.
આજે આ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ઝંડા વિતરણનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યું છે તે ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. આનાથી રાષ્ટ્રીય ભાવના જાગૃત થાય, લોકોની અંદર એક વિશ્વાસ પેદા થાય અને આ ખરેખર બહુ સરાહનીય કામ છે. દર વખતે છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ, બીજી ઓક્ટોબર આ રીતના પ્રોગ્રામ પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી આવે તો લોકો પોલીસને સાચા અર્થમાં એક મિત્ર તરીકે ગણે અને કાયદો વ્યવસ્થા તો જાળવવાની એમની ફરજ છે જ, પણ સાથે સાથે એ લોકોનો વિશ્વાસ સંપાદન કરે કે જેથી ઓટોમેટિક આ ભારતની જનતા પોલીસ ડિપાર્ટમેન્ટને સપોર્ટ કરે, એવી મારી લોકોને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.